શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ બાવીસ જુલાઈ સુધી ચાર કરોડથી વધુ લોકોએ ઈટર ફાઇલ કર્યું છે. ગયા વર્ષે એકત્રીસ જુલાઈ સુધી સાડા સાત કરોડથી વધુ લોકોએ ઈટર ફાઇલ કર્યું હતું. આ વખતે પણ ઇન્કમટેક્સ રિટર્ન ઈટર ફાઇલિંગ ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી જુલાઈ છે. જો તમે એકત્રીસ જુલાઈ પછી ઈટર ફાઇલ કરો છો, તો તમારે તમારી આવક અનુસાર દંડ ભરવો પડશે. જો કે, કેટલાક લોકો એકત્રીસ જુલાઈ પછી પણ દંડ ભર્યા વિના ઈટર ફાઇલ કરી શકે છે. એક હજારમી પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ. આવકવેરા વિભાગ કેટલાક લોકોને એકત્રીસમી જુલાઈની અંતિમ તારીખ પછી ઈટર ફાઇલ કરવાની સુવિધા પૂરી પાડે છે. પરંતુ જો તમે પગારદાર વર્ગના છો તો તમારે એકત્રીસમી જુલાઈ સુધીમાં ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવું જરૂરી છે. જો તમે આમાં વિલંબ કરો છો અને તમારી વાર્ષિક આવક રૂ. પાંચ લાખથી ઓછી છે, તો તમારે ઈટર મોડું ફાઇલ કરવા બદલ એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. જે લોકોની વાર્ષિક આવક પાંચ લાખ રૂપિયાથી વધુ છે તેમને પાંચ હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. એકત્રીસ જુલાઈ પછી કોણ ઈટર ફાઇલ કરી શકે છે? ઉદ્યોગપતિઓ અથવા લોકો કે જેમને તેમના ખાતાઓનું ઓડિટ કરાવવાનું હોય છે. દર વર્ષે ઈટર ફાઇલ કરવાની તારીખ અલગ હોય છે. આ લોકો પાસે ઈટર ફાઇલ કરવા માટે એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય છે. તેમને આવકવેરા વિભાગ દ્વારા ત્રણ મહિનાનો વધારાનો સમય આપવામાં આવે છે, જેથી તેઓ માન્ય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ દ્વારા ઓડિટ કરાવી શકે અને પછી તેમનો ઈટર ફાઇલ કરી શકે. એકત્રીસમી ઓક્ટોબર પછી પણ ઈટર ફાઇલ કરવાની સુવિધા. અમુક પ્રકારના વ્યવહારો માટે ઈટર ફાઇલ કરવામાં પણ છૂટ છે. જો કોઈ વ્યવસાયે તેના આંતરરાષ્ટ્રીય વ્યવહારોમાં ટ્રાન્સફર પ્રાઇસિંગ રિપોર્ટ ફાઇલ કરવો હોય, તો આવા વ્યવસાયને ઈટર ફાઇલ કરવા માટે વધારાનો સમય આપવામાં આવે છે. આવા લોકો ત્રીસ નવેમ્બર સુધી રિટર્ન ફાઇલ કરી શકે છે. આંતરરાષ્ટ્રીય વ્યવહારો ઉપરાંત કેટલાક પ્રકારના સ્થાનિક વ્યવહારોમાં પણ આવી છૂટછાટ આપવામાં આવે છે.